વડોદરાથી સમાચાર મળી રહ્યા છે. વડોદરામાં બુકસ્ટાગ્રામ-ઓપન બરોડા બુક રીવ્યુ કોમ્પિટિશન. શહેરના ગોત્રી રોડ ખાતે બુકસ્ટાગ્રામ સ્પર્ધાનું આયોજન, જો કે ગ્રુપ ઓફ સ્કૂલ્સ જેસી ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું. વાંચન ટેવ અને વિવેચનાત્મક વિચારસરણીનો ઉદ્દેશ્ય. શહેરની વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શહેરના 100 કરતા વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. શ્રેષ્ઠ પ્રદર્શન કરનારને પુરસ્કાર પણ અપાશે.
आज हमारे बुक रिव्यू कंपटीशन था, जिसमें सीबीएसई और जीबीएसई दोनों ही पार्टिसिपेट किए थे और मुझे बहुत अच्छा लगा कि हमने बुक रिव्यू कंपटीशन किया। हमने बहुत सारे बुक्स पढ़े, इसमें हमें बहुत अच्छे बुक्स लगे। मेरा फेवरेट बुक जो था वो Danny the Champion of the World था, जिसको मैंने रिव्यू किया है। बहुत अच्छी बुक है, आपको ज़रूर पढ़नी चाहिए। और स्कूल में भी बहुत अलग अलग टाइप की बुक्स होती हैं, जिसका कोई जो लोग लाइब्रेरी में जाते हैं वो लोग सिर्फ पढ़ते हैं, ऐसा नहीं होना चाहिए। आपको सबको बुक्स पढ़नी चाहिए और अच्छा रिव्यू देना चाहिए। Thank you.
This was a great experience as a reader. મને ઘણું બધું નવું સમજમાં આવ્યું અને મને એમ ફીલ થયું કે આ ઘણું અચ્છું ઓપોર્ચ્યુનિટી છે બધા માટે, કેમ કે જો જેમ રીડર્સ અમે લોકો આ બુક્સ રીડ કરીએ છે, અમારે કોઈ બાજુ આમ ઓપોર્ચ્યુનિટી નહીં મળતી કે અમે અમારું ટેલેન્ટ બતાવીએ કે હા, we are like a great reader. તો મને એવું લાગ્યું કે this was really great. આ બધા ઓર્ગેનાઇઝેશન બધું જ અચ્છું હતું.
પુસ્તક વાંચન જે એક વ્યક્તિત્વના વિકાસમાં પાયાનું કામ કરે છે એ વાત બધા જ જાણે છે, પણ આજના ડિજિટલ સમયમાં વિદ્યાર્થીઓ ઓનલાઈન વિડીયોઝ જોવા, મૂવીઝ જોવા, વિડીયો ગેમ્સ રમવી, રીલ્સ જોવી, ક્રિએટ કરવી, આવી બધી એક્ટિવિટી સાથે વધુ જોડાયેલા છે. તો એમનામાં પુસ્તક વાંચનની ટેવ કેળવાય અને એનું કેટલું મહત્ત્વ છે એ વિશેની સમજ આવે એવા હેતુથી શાનેન ગ્રુપ્સ ઓફ